કેન્દ્ર સરકાર દ્વારા ઘર ઘર સિલિન્ડર અભિયાન ચલાવે છે, ઉજ્જવલા યોજના ચલાવવામાં આવે છે, પરંતુ આજે યોજનાની પોલ ખુલી છે. નવસારી જિલ્લાના ધોલા પીપળામાં ઓવરબ્રિજના નીચે આવેલા જ્યોતિ કિરાના સ્ટોર, નવદુર્ગા કિરાના સ્ટોરમાં શાકભાજીની જેમ ખુલ્લેઆમ ગેરકાયદેસર ગેસના વેપલાનો પર્દાફાશ થયો છે. પહેલી નજરે આ દ્રશ્યો તમને પાકિસ્તાનના લાગશે. આ તસવીર નિહાળી તમે વિચારતા હશો કે પાકિસ્તાનની કેટલી ખસ્તા હાલત. અરે અરે, જરા થોભો, વિચાર પર બ્રેક મારો. આ પાડોશી દુશ્મન નંબર વન એક પાકિસ્તાનની તસવીર નથી, આ છે વિકસિત ગુજરાતના નવસારી જિલ્લાના ધોલાપીપળાના હેરાન કરનારા દ્રશ્યો. જી હા, ચોંકી ગયા ને? બીજી તરફ એલપીજી ગેસ કાળો વેફલા કરતા માફિયાઓ વહીવટી તંત્રના નાક નીચે ખુલ્લેઆમ વેપલો કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. ઇરફાન સૈયદ, Divyang News, Navsari.